નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં આજનું રાશિફળ ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસને બુધવાર તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો મેષ રાશિ સ્વસ્થા સારું રહેશે પણ મુસાફરી મુશ્કેલ તથા થકવનારી પુરવાર થશે પતારાના નાણાં રિયલ એસ્ટેટમાં રોકજો બાળકોને તેમના અભ્યાસ પર ધ્યાન આપવાની તથા તેમના ભવિષ્યની યોજનાઓ ઘડવા પર ધ્યાન આપવાની જરૂર છે મિત્રતા ઘાટ બનતા તેનું રૂપાંતર પ્રેમમાં થશે બિઝનેસમેન્સ માટે સારો દિવસ બિઝનેસ માટે એકાએક હાથ ધરાયેલો પ્રવાસ પ્રવાસ હકારાત્મક પરિણામ લાવશે દરેક કાર્યને સમય પર સમય પર પૂર્ણ કરવું ઠીક હોય છે જો તમે આ કરો છો તો તમને તમારા માટે પણ સમય શોધી શકો છો જો તમે આવતીકાલે દરેક કાર્ય મૂલવતી રાખશો તો તમે તમારા માટે ક્યારે ક્યારે સમય કાઢવા માટે સમર્થ નહીં હોવ તમારો કોઈક જૂનો મિત્ર કદાચ આવશે અને તમારા જીવનસાથી સાથેની જૂની યાદગાર ક્ષણો વિશે તમને યાદ કરાવશે ઉપાય સારા આરોગ્ય અને પુન પ્રાપ્ત કરવા કરવા માટે સ્વયંને દુર્ગત સ્થાન દુર્ઘ સ્નાનથી ઉપચારિત કરો વૃષભ રાશિ

આ સારો સમય છે જે તમારી માટે સફળતા અને ખુશીઓ લાવશે તેનું શ્રેય તમારા પરિવારના સભ્યોએ કરેલા પ્રયાસો તથા આપેલા સહકારને જાય છે આજે તમે તમારા પ્રેમી સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવશો પરંતુ કોઈ મહત્વપૂર્ણ કામના આગમનને કારણે આ યોજના સફળ નહીં થાય જેના કારણે તમારી વચ્ચે બોલાચાલી થઈ શકે છે આજે તમે જે લેકચર અને સેમિનારમાં ભાગ લેશો તે તમને વિકાસના નવા વિચારો આપશે સંવાદ સાવધાની સંવાદ સાધવાની તમારી રીત તથા કામ કરવાનું કૌશલ્ય પ્રભાવિત કરનારા રહેશે આજે તમારા જીવન સાથે ખાસા રોમેન્ટિક જણાય છે ઉપાય તમારા પિતા અથવા પિતા સમાન લોકોને સારી આર્થિક સ્થિતિ માટે ગોળ કહું અને કેસર જેવી વસ્તુઓ આપો મિથુન રાશિ તમારો આવના સ્વભાવ તમારી માટે સ્વાસ્થ્યને લગતી ગંભીર સમસ્યા ઊભી કરે કરી શકે છે કેટલાક લોકો માટે પ્રવાસ દોડધામ ભર્યા અને તણાવ મુક્તયુક્ત પુરવાર થશે પણ આર્થિક રીતે વળતર આપશે તમારા મિત્રો તથા સંબંધીઓને તમારી આર્થિક બાબતોનું સંચાલન ન સોંપતા નહીંતર તમારું બજેટ વેરવિખેર થઈ જશે આજે તમે પ્રેમના મૂડમાં હશો અને તમને એ માટે અસંખ્ય તકો પણ મળશે તમને ધિક્કારનાર વ્યક્તિને તમે જો હેલ્લો કરશો તો કામના સ્થળે આજે દિવસ તમારી માટે ખરેખર અદ્ભુત બની શકે છે સાનુકૂળ ગ્રહો તમને આજે ખુશ થવાના અનેક કારણો આપશે આજે લગ્ન તમારા જીવનના શ્રેષ્ઠ તબક્કે પહોંચશે ઉપાય જીવંત આરોગ્ય માટે લાલ કાચની બોટલમાં પાણી ભરીને ધૂપ ધૂપમાં રાખવા રાખ્યા પછી દરરોજ એને પીવો કર્ક રાશિ કામની વચ્ચે આરામ લો તથા શક્ય હોય એટલા હળવા બનવાની કોશિશ કરો એમ તો આજે નાણાકીય પક્ષ સારું રહેશે પરંતુ તમને આ પણ ધ્યાન રાખવું શક રાખવું હશે કે તમે તમારા પૈસા નકામા ખર્ચ ના કરો જ્ઞાન માટેની તમારી તૃષણા નવા મિત્રો બનાવવામાં મદદ કરશે અણધાર્યા રોમેન્ટિક ચુકાવ સાંજના સમયે તમારા મગજને ઘેરી વળશે તમારી આ આવડત દેખાડવાની તક આજે તમારી સાથે આવશે જેમની સાથે તમારો સમય ખરાબ થાય છે તેમની સાથે સંપર્ક વધારવાનું ટાળો તમારા જીવનસાથી આજે કેટલીક મસ્તી અને તમાલ દ્વારા તમને તમારી કિશોરાવ કિશોરાવસ્થાની યાદ દેવડાવશે ઉપાય સારા આરોગ્ય માટે તમારા દૈનિક વસ્ત્રો પહેરવામાં સચેદ વસ્ત્રોને સામેલ કરો સિંહ રાશિ આજે તમારામાં ઉર્જાની વિપુલતા હશે પણ કામનું દબાણ બેચન કરી નાખે એવું જણાય છે એક યા બીજી જગ્યાએથી તમે આર્થિક લાભ મળી મળી રહેશે બાળકો તમને ઘરના કામમાં મદદ કરશે કોઈક રસપ્રદ વ્યક્તિને મળવાની શક્યતા છે મિત્રો તમારા પર વખાણની વર્ષા કરશે કેમ કે તમે મુશ્કેલ કાર્ય પૂરું કરી શક્યા છો આજે તમે તમારા જીવનસાથીને આશ્ચર્ય આશ્ચર્યચકિત કરી શકો છો તમારા બધા કામ સિવાય તમે આજે તેમની સાથે સમય પસાર કરી શકો છો તમારા જીવન સાથે આજે અન્યાય છે અન્ય છે જે કસુક અદ્ભુત કરશે જે તમારી માટે ખરેખર અવિસ્મરણીય બની રહેશે ઉપાય ઉષ્ટકૃષ્ટ સ્વસ્થાય માટે ભગવાન ભૈરવની પૂજા કરો કન્યા રાશિ અન્યોની ટીકા કરવામાં તમારો સમય નહીં કેમ કે તેની અસર તમારા સ્વાસ્થ્ય પર પડી શકે છે જો તમે ઘરથી બહાર રહી નોકરી અથવા ભણતર કરતા હોવ તો એવા લોકોથી દૂર રહેજો જે તમારું ધન અને સમય બરબાદ કરે પરિવારના સભ્યોને આનંદી સ્વભાવ કરનાર વાતાવરણને ચમક ઝગમગતું કરી નાખશે આજે તમને સમજાશે કે પ્રેમ બધી જ બાબતોને પાછળ મૂકી શકે છે તમારી અપેક્ષા મુજબ કામના કરવા બદલ તમે તમારા હાથ નીચેના લોકોથી ખાસા નારાજ થ થાવ તેવી શક્યતા છે આજે તમારી પાસે મફત સમય હશે અને તમે આ સમયનો ઉપયોગ ધ્યાન યોગ કરવા માટે કરી શકો છો આજે તમને માનસિક શાંતિનો અનુભવ થશે આંખો બધું જ કહે છે અને તમે આજે તમારા જીવન સાથે સાથે આંખોમાં આંખો પરોવી લાગણી સફર વાતચીત કરવાના છો ઉપાય સારું આરોગ્ય સાચવવા માટે તાંબાનો કડો ધારણ કરો તુલા રાશિ આજે તમે તમે જે કેટલાક ભૌતિક ફેરફારો કરશો તે ચોક્કસ જ તમારા દેખાવનો ઓર નિખારશે ખાસ લાભદાયક દિવસ જણાતો નથી આથી તમારી આર્થિક સ્થિતિ તપાસો અને તમારા ખર્ચને ઘટાડો નાના કે બહેન તમારી મદદ માગી શકે છે તમે પ્રથમ નજરે જ પ્રેમમાં પડો એવી શક્યતા છે નવા વિચારો ઉત્ ઉત્પાદક હશે તમારે ફ્રી ટાઈમનો ઉપયોગ તમારે યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખવું પડશે નહીં તો તમે જીવનમાં ઘણા લોકોથી પાછળ રહી જશો પોતાના જીવનમાં તમારું સ્થાન શું છે તે વર્ણવતા કેટલાક સુંદર શબ્દો સાથે તમારા જીવનસાથી આજે તમારી પાસે આવશે ઉપાય નાણાકીય સ્થિતિ સુધારવા માટે ધોયેલા અને સાફ વસ્ત્રો પહેરો વૃશ્વિક રાશિ આઉટડોર રમતો અને તમને આકર્ષક છે ધ્યાન તથા યોગ લાભ લાવશે ધન તમારા માટે જરૂરી છે પરંતુ ધનને લઈને એટલું ગંભીર પણ ના થઈ જાઓ કે તે તમારા સંબંધો બગાડી દે જીવનસાથી તમારી સંભાળ લેશે આજે તમે તમારા કોઈ વાયદાને પૂરું નહીં કરી શકો જેના લીધે તમારો પ્રેમી ગુસ્સે થઈ શકે છે તમારા વરિષ્ઠો આજે તમારા કામની ગુણવત્તાથી પ્રભાવિત થાય એવી શક્યતા છે આજે વિદ્યાર્થીઓએ આવતીકાલે તેમનું કાર્ય મુલતવી રાખવું જોઈએ નહીં મુલતવી રાખવું જોઈએ નહીં જ્યારે પણ તમારી પાસે મફત સમય હોય ત્યારે તમારું કાર્ય પૂર્ણ કરો આવું કરવું તમારા માટે ફાયદાકારક છે તમારા લગ્ન જીવન પર તમારા પરિવારને કારણે અળવી અસર પડી શકે છે પણ તમે આ બંને જણ આ પરિસ્થિતિને સમજદારીપૂર્વક સંભાળી લેશો ઉપાય તમારા પ્રેમ જીવનને રસપ્રદ બનાવવા માટે તમારા પ્રેમીને ગુલબ કારણસર જાસ્મીન ઇત્યાદિ જેવા સફેદ ફૂલ ભેટ કરો રાશિ તમારી પાસે કોઈ રચનાત્મક કાર્યમાં નવરા વહુની તમારી ટેવ તમારા માનસિક શાંતિ માટે જોખમી પુરવાર થઈ શકે છે આજે કોઈ પણ પ્રકારનું રોકાણ કરવું રસોડા માટે જરૂરી ચીજની ખરીદી સવાર સવાર તમને જણાવશે તમે જો મિત્રો સાથે બહાર જશો તો ઇન્સ્ટન્ટ રોમાન્સ તમારી તરફ આવી શકે છે નોકરીઓ તેમની હાલની બદલ તેમના સહકાર રોમાં તમારા શ્રેષ્ઠ મિત્રો સાથે તમે આજે મફત સમયનો આનંદ માણવા માટે કોઈ વિચાર કરી શકો છો આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે તમારા જીવનની તમામ બાબતોને ભૂલી જાઓ સારી સારી વિત્ય સ્થિતિ માટે પ્રેક્ટિવ અને અથવા વિસ્તાર પીળા ચાવલ અને જરૂર મંદો વચ્ચે વિતરિત કરો મકર રાશિ સ્વસ્થ સારું રહેશે આજે તમારું ધન ઘણી વસ્તુઓ ઉપર ખર્ચ થઈ શકે છે તમારે આજે એક સારો બજેટ પ્લાન બનાવવાની જરૂર છે આનાથી તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે તમારા પરિવારને યોગ્ય સમય આપો તમને એ અનુભૂતિ થવા દો કે તમને તેમની પરવા છે તેમની સાથે ગુણવત્તા સભર સમય વિતાવો તેમને ફરિયાદ કરવાની કોઈ તક ના આપો તમારે તમારા પરાજયોમાંથી

પરિપૂર્ણ અને સુખી બનાવી શકે છે કુંભ રાશિ તમારું શારીરિક સમર્થ જાળવવા માટે તમે રમતગમતમાં તમારો સમજ ખર્ચ કરો એવી સંભાવના છે તમે જીવનમાં પૈસાના મહત્વને નથી સમજતા પરંતુ આજે તમને પૈસાનું મહત્વ સમ સમજ આવી શકે છે કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે પરંતુ તમારી જોડે પર્યાપ્ત તનુ નહીં હોય તમારા માતા પિતાની તબિયત ચિંતા તથા બેચીન માટે સદાય ઊંડી ભાવના ધરાવતી લાગણી છે કામના સ્થળે તમારે મહત્વનો નિર્ણય લેવો પડે એવી શક્યતા છે સમયસરનું તથા ઝડપી પગલું તમને અન્યોથી આગળ આગળ રાખશે કેટલાક ઉપયોગી સૂચનો મેળવવા માટે તમારે તમારા હાથ નીચે કામ કરતા લોકોને સંભાળવા રહ્યા જેઓ આજ સુધી કેટલાક કામમાં વ્યસ્ત હતા તેઓ તેઓને પોતાની માટે સમય મળી શકે છે પરંતુ ઘરે પાછા આવતા કોઈ પણ કામને કારણે તમે ફરીથી વ્યસ્ત થઈ શકો છો હાલના દિવસોમાં જીવન તમારી માટે મુશ્કેલ રહ્યું છે ખાસ રહ્યું છે પણ આજે તમે તમે તમારી જાતને તમારા જીવનસાથીના સ્વર્ગ સ્વર્ગમાં જોશો ઉપાય પરિવારમાં સુખ વધારવા માટે ક્રીમ અથવા સફેદ અથવા પેસ્ટલ રંગના પડદા પડદા ઘરમાં ટાંકો મીન રાશિ ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો તમે તમારી જાતને નવી રોમાંચક પરિસ્થિતિમાં જોશો જે તમને આર્થિક લાભ પણ અપાવશે તમારામાંના કેટલાક દાગીના અથવા હોમ એપ્લાયન્સ એપ્લાયન્સની ખરીદી કરશે આજે તમને પ્રેમની ગેરહાજરી અનુભવ અનુભવાશે કામના સ્થળે વાતાવરણમાં સારા પરિવર્તન આવી શકે છે તમારા બાળકોને આજે સમયનો સારો ઉપયોગ કરાવ કરવાની સલાહ આપી શકો છો તમે જો તમારી જીવનસંગીની સરખામણીએ કોઈ અન્યને તમારા પર નિયંત્રણ રાખવાની વધુ તક આપશો તો તમારા સાથી તરફથી સાથી તરફથી ઊંધી પ્રતિક્રિયા મળવાની શક્યતા છે તો મિત્રો આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો નોંધ તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો